નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો Azad Media Live. Amreli જિલ્લાના મોટા લીલીયામાં ઉભરાતી ગટરના મુદ્દે વેપારીઓ દ્વારા ઢોલ નગારા સાથે લીલીયા તાલુકા પંચાયતમાં ટીડીઓને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને તાત્કાલિક જો સાફ સફાઈ કરવામાં નહીં આવે તો આવનારી વિધાનસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી સાથે કોઈપણ પક્ષની જાહેર સભા પણ કરવા દેવામાં આવશે નહીં અને વધુમાં વધુ વોટ નોટામાં કરીશું એવી ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. Reporter Abdulbhai Shirman, Azad Media Live, Liliya.
500 વેપારી છીએ. હવે પછીની દરેક ચૂંટણી, પછી જે સ્થાનિક ચૂંટણી આવે ગ્રામ પંચાયતથી માંડીને ધારાસભા કે લોકસભા સુધીની, એમાં અમે તમામ વેપારીઓ નાટોમાં અથવા તો નોટોમાં મતદાન કરીને આનો વિરોધ દર્શાવશું. હું વેપારી ભદ્રેશ જોબનપુત્રા અવસર ગાર્મેન્ટ વાળો, મારી પાસે 50 મત નોટોમાં નાખવાના છે અને એ ખાતરીવાળા છે. મારે એવા 100 વેપારી જોતા છે. 5 થી 6 હજારના ગામ મતદાન છે આ ગામનું, જેમાં 1000 મત લીલિયામાં નાટોમાં નીકળવા જોઈએ. મને સહકાર આપજો અને નામ લખાવજો. એટલું મારું નિવેદન છે. આ બધા અધિકારીઓને ખુલ્લી ચેલેન્જ છે મારી.
જો ભાઈ, વિસ્તારમાં હવને ધ્યાન રાખવું, નકર ઠોકી નાખીએ પાછી આ ગટરની ઘોડે પરિસ્થિતિ થાય. એટલે આમ જનતાને બધાને કોઈ એમાં બધાની ફરજ છે, કોઈ આગેવાન કે વેપારીની એવું નથી. તમામ વિસ્તારમાં જેના આવે એને તમારે કાળજી રાખવાની. ન કરે તો અમારી જેવાને ગમે આગેવાનને કહેવું. આજ હું વિનંતી કરું છું ગામને.
100થી 200 પ્લસ વેપારીઓ અને સરપંચશ્રીને હારે લઈને તાલુકા પંચાયતે આવ્યા છો, તો શું અહીંથી જવાબ મળ્યો?
મેડમ, તાલુકા વિકાસ અધિકારીએ એવું કીધું કે એને એના પ્રયત્નો ચાલુ કર્યા છે. પ્રાંતમાં એનો ફોન કર્યો અમારે રૂબરૂ અને ટૂંક સમયમાં, એટલે કે 24 કલાકમાં જેટિંગ મશીન આવી અને સફાઈ નાવડી બજારની અને મેન બજારની વ્યવસ્થા કરી દેવાના છે એવી અમને ખાતરી આપી છે.